ઝનોરના તબીબની છ મહિના પૂર્વે થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. છ મહિના બાદ હત્યામાં લૂંટના ઈરાદે અપહરણ કરી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ઐયપ્પા મંદિર સામે તંબુ તાણી જડીબુટ્ટી વેચતા ઉજ્જૈનના ઈસમ અન્ય ઈસમ જોડે રૂપિયાની જરૂર પડતા લૂંટમાં અપહરણ કર્યું હતું. મોતાલી નજીક અવાવરું સ્થાને લઈ જઈ ચિક્કાર દારૂ પીવડાવ્યા બાદ બાઇક અને મોબાઈલ લૂંટવા જતા તબીબે પ્રતિકાર કરતા માર મારી હત્યા કરી નાખી હતી. હત્યા કરી મોબાઈલનો સીમ નાખી દીધા હતા.
બનાવની વિગતો અનુસાર ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના ઝનોર ગામ આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય એક દિવસ માટે ચાર્જમાં ફરજ પર ગત તારીખ ચૌદમી મે બે હજાર ચોવીસના રોજ નોકરી ઉપર જવાનું પત્નીને કહીને ઘરેથી નીકળ્યા હતા. જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની પરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર રાજેશ સિંધાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે માથામાં તેમજ છાતીમાં માર મારી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતક મેડિકલ ઓફિસર પત્ની રીતાબેન સિંધાની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે. વણ ઉકેલ્યા હત્યાના કેસની ગુથ્થી સુલઝાવવા માટે ભરૂચ એસઓજીને તપાસ સોંપી હતી. તેની મદદગારીમાં એલસીબીની ટીમ કામે લાગી હતી. પોલીસે પણ શરૂ કરી હતી. દરમિયાન સ્થળ તપાસ કરી હતી, જ્યાં ગડખોલ અંદાડા મોતાલી માર્ગ પર રહેલા સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ શરૂ કરી હતી, તો ટેકનિકલ સર્વેલન્સ વડે મોબાઈલ લોકેશનની તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ કામે લગાવી હતી. દરમિયાન સ્થાનિક લોકોની પૂછપરછમાં ગડખોલ ગામના કેટલાક ઇસમો હત્યામાં ઉજ્જૈનના જગદીશસિંહ અને લાલુ તડવીની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોલીસની એક ટીમ ઉજ્જૈન પહોંચી હતી. ત્યાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જગદીશસિંહ સતપાલસિંહને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી તબીબની ગુમ થયેલી બાઇક પણ મળી આવી હતી, તેમજ મોબાઈલ પણ મળી આવતા પોલીસે તેને લઈ ભરૂચ આવી હતી. જ્યાં તેની ઉલટ તપાસ શરૂ કરતા જગદીશસિંહ ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી, જે અયપ્પા ટેમ્પલ સામે તેના જડીબુટ્ટીના તંબુ પર લાલુ તડવી આવતો હતો અને બંને રૂપિયાનું જરૂર હતી. દરમિયાન તંબુ સામે નશાની હાલતમાં મૃતક તબીબ રાજેશ સિંધાને બાઇક સાથે પડેલો જોતા તેની બાઇક અને મોબાઈલ લૂંટી લેવાનું નક્કી કરી બંને તેને બાઇક પર દારૂ પીવડાવવાના બહાને મોતાલી નજીક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. જ્યાં બંને દારૂ પીવડાવ્યા બાદ બાઇક અને મોબાઈલ લૂંટવાની કોશિશ કરતા મૃતક તબીબ રાજેશ સિંધાએ પ્રતિકાર કરતા લાતો મારી હત્યા કરી નાખી હતી અને બાઇક અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે કબૂલાતના આધારે એક ટીમ વડોદરા ખાતે લાલુ તડવીને પણ ઝડપી પાડ્યો હતો અને બંનેની ઉલટ તપાસમાં હત્યાની પુષ્ટિ લૂંટના ઈરાદે કરી હોવાની તથા પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને લૂંટમાં ગયેલ મોબાઈલ અને બાઇક રિકવર કરી હતી. તેમજ બંને આરોપીએ પણ મોબાઈલ મળી કુલ પાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. આ ઘટના અંગે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે હત્યા રૂપિયાની જરૂર પડતા બંને ઈસમોએ દારૂ પીવડાવી લૂંટી લેવાના ઈરાદે તબીબને લઈ જઈ મોતાલી ગામ ખાતે લઈ ગયા હતા અને ત્યાં હત્યા કરી હતી. જે બાદ મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી નાખી દીધો હતો તો બાઇક ઉજ્જૈન લઈ જઈ નંબર બદલીને ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. બંનેના ગુનાહિત ઇતિહાસની તપાસ સાથે અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે.
થોડા સમય પહેલાં Ankleshwar B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલાં બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેકથ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આ આરોપીઓ છે તે ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબતે હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ હતું?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.